સાહેબ, વચન પણ ખોટા. આ બેનરો સાથે હવે ગાંધીનગરમાં વચન યાદ કરાવવું પડે છે, શું કહેશો?
હા, ખોટા. શરમ આવી જોઈએ. એક મુખ્યમંત્રી થઈને તમે જો વચનનું પાલન ના કરી શકતા હોય તો તમને શરમ આવી જોઈએ, તમારા હોદ્દાની શરમ આવી જોઈએ, તમારા ઉંમરની તમે શરમ આવી જોઈએ. મા, બેન, દીકરીઓ, દીકરાને તમે આવી રીતે મજબૂર કરો છો રોડ ઉપર આવવા માટે, શા માટે? તમે શિક્ષકોની ભરતી શા માટે નથી કરતા? જો તમે વાચનો આપો છો કે અમે ભરતી કરવી છે ને તમારામાં દાનત છે ભરતી કરવાની, તો ઓફિશિયલ નોટિફિકેશન જાહેર શા માટે નથી કરતા? ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી દો 24,700ની ભરતીનું.
2 વર્ષથી ભરતી કરવાની વાતો ચાલે છે, તો ઈચ્છા શક્તિ લાગે છે સરકારની તમને કે ભરતી?
ના, મને તો બિલકુલ નથી લાગતું. જ્યાં સુધી ગુજરાત સરકારમાં ભાજપ સરકાર છે ત્યાં સુધી શિક્ષકોની, કાયમી શિક્ષકોની ભરતી થાય એવું બિલકુલ લાગતું નથી. ગુજરાતમાંથી ભાજપ સરકારની સત્તા જાય અને બીજી પાર્ટી હવે આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરે તો ઠીક છે, બાકી નમાલી, ખોટી, જૂઠી અને મક્કાર ભાજપ સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરે એવું લાગતું નથી. 2 વર્ષથી અમારી સાથે રમત રમવામાં આવે છે, ભરતી કરીશું, ભરતી કરીશું, ભરતી કરીશું, પરંતુ કોઈ ભરતી કરતી નથી. ખોટા વાદા, સાવે સાવ ખોટા વાદા કરે છે, અમારી સાથે રમત રમે છે, આપણા સપનાઓ સાથે રમત રમે છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો સાથે પોલિટિક્સ કરે છે. કોઈ ભરતી કરવાની એમની દાનત નથી. ભરતી કરવાની દાનત હોત ને તો ભરતીની તારીખ આવી ગઈ હોત.
ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગર જિલ્લામાંથી
ત્યાંથી અહીંયા દર વખતે આવવું પડે, પોલીસ ઢસડે, પછી આ બધું અપમાન શિક્ષકોને કેટલું યોગ્ય?
સૌથી પણ હા, તો યોગ્ય, બિલકુલ યોગ્ય ન કહેવાય. શિક્ષણ મંત્રીના કેમ મુખ્યમંત્રીના છોકરાઓ રસ્તા ઉપર ધસડવામાં નથી આવતા? એમને તો પ્રમોશન આપવામાં આવે છે, એમને તો નોકરી દઈ દેવામાં આવે છે, એમને કેમ અમારા જેટલું સ્ટ્રગલ કરવું નથી પડતું? પોતાના છોકરાઓ રાજ કરે ને બીજાના છોકરાઓ આવી રીતે શિક્ષક દિવસ ઉપર રોડ ઉપર ધસડે, આ કેટલા યોગ્ય છે?
વિધાનસભાની ચૂંટણી આવતી હોય છે, આંદોલનો થતા હોય છે, તો પણ રેકોર્ડ બ્રેક સીટો સરકારને મળતી હોય છે, તો આવું કેમ? વિરોધ, નારાજગી લોકોમાં છે જ નહીં, છે જ.
લોકો મોદીને જોઈને મત આપે છે, મોદી મોદી મોદીને જોઈને મત આપે છે, એટલા માટે આવું થાય છે. બાકી જો એકવાર મોદી જાય, દુનિયામાંથી જાય ને મોદી, તો ભાજપ સરકાર નાબૂદ થઈ જાય એમ છે.
તો હાલ આ વખતે મોદી તો હાલ દિલ્હીમાં છે, પણ ગુજરાતની જે શિક્ષકોને ઢસડવું પડી રહ્યું છે, આંદોલન કરવા પડી રહ્યા છે,
ગુજરાત સરકાર બધું કામ મોદીને પૂછી પૂછીને જ કરે છે. મોદી વગર ગુજરાત સરકાર નમાલી છે, કઈ કામ કરતી નથી. જો મોદી સરકાર ઈચ્છે ને તો જ ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી થાય. જો મોદી કાલ મરે ને તો કાયમી શિક્ષકોની ભરતી, જ્યાં સુધી મોદી જીવે છે ને ત્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી થાય મને લાગતું નથી.
એટલે ઉપરથી ચાલે છે બધું.
બધું ઉપરથી ચાલે છે, મોદીના ઈશારે જ બધું થાય છે. મોદી ઈશારો આપે તો અહીંયા કાયમી શિક્ષકોની ભરતી થાય.
કેમ અમારી સરકાર એટલી સક્ષમ લાગતી નથી?
નહીં, ગુજરાત સરકાર નમાલી થઈને બેઠી છે. જ્યારે કાયમી શિક્ષકોની ભરતીની વાત આવે છે ને ત્યારે ગુજરાત સરકાર નમાલી થઈ જાય છે.
અરે મૃદુ અને મક્કમ દાદા છે, એ વચન આપી દે તો પૂરા કરવાની વાત કરતા હોય છે,
પૂજા કરવા જોઈએ પણ નથી કરતા તો શું કરવાનું?
તો હવે શું કરશો?
આંદોલન ચાલુ રહેશે અમારું, તો પણ આંદોલન ચાલુ રહેશે.
પોલીસ પકડી જશે
ડિટેઇન થશું, ફરી પાછા આવશું ને ફરી આંદોલન કરશું.
તો આ તો આવી રીતે ચાલશે, પણ આનું નિરાકરણ ક્યારે?
જ્યાં સુધી સરકાર અમારી માંગ નહીં સાંભળે ત્યાં સુધી આ ચાલુ ને ચાલુ જ રહેશે.
શિક્ષણ મંત્રીને શું સંદેશો આપો?
શિક્ષણ મંત્રીને એક જ સંદેશો આપીશું કે તમે જે વાયદાઓ કર્યા છે અને જે વચન આપ્યું છે એ પૂરા કરો અને નમાલા વેળા છોડો. તમે કાયમી શિક્ષકની ભરતી માટે નમાલા વેળા શા માટે બતાવો છો? કાચબાની ગતિ શા માટે કામ કરો છો? જ્યારે તમારે ફોટા પડાવવાના હોય છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ અપલોડ કરવાની હોય છે, ત્યારે તમે એકદમ પોઝ આપીને ફોટા આપો છો, મોટી મોટી વાતો કરો છો, ભાષણો આપે છો અને કાયમી શિક્ષકની ભરતીની વાત આવે ત્યારે તમે નમાલા થઈ જાઓ છો. શા માટે આવું? કાયમી શિક્ષકની ભરતી કરો અને ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરો.
આટલું ભણી ગણીને બેરોજગાર રહેવું પડે?
હા, સરકાર ભરતી નથી કરતી તો શું કરીએ? બેરોજગાર જ રહેવું પડે ને. 6 વર્ષ પછી સરકાર એક્ઝામ લે, ભરતી કરવામાં 3 વર્ષ કરી નાખે, એટલે 8 વર્ષ તો ઉમેદવારના એમ નામ બગડી જાય. જવાનીના 8 વર્ષ ભાજપ સરકાર બગાડી નાખે છે.
અચ્છા, કેટલી શાળાઓના તાળા વાગી ગયા છે, શિક્ષકો નથી એના કારણે સરકારને નહીં દેખાતું.
ઘણી બધી શાળાઓના, હા, દિવસે દિવસે સરકારી શાળાઓ બંધ થતી જાય છે. ઘણી શાળાઓને તાળા લાગી ગયા છે. આ એક છે ને ષડયંત્ર છે, સરકારી શાળાઓ બંધ કરવાનું અને કાયમી શિક્ષકની ભરતી નહીં કરવાનું મોટા પાયે ષડયંત્ર ચાલે છે અને એ ષડયંત્રનો ભોગ અમે ટેટ પાસ ઉમેદવાર બનીએ છીએ.
અચ્છા, એમાં પણ કીધું છે કે એક વર્ષમાં પછી તમે નક્કી નહીં રાખે, ના પણ રાખે હો નોકરી ઉપર જ્ઞાન સહાયકમાં.
હા, જ્ઞાન સહાયક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, એને કોઈ મતલબ સ્યોરિટી નથી કે તમને બીજી વાર રિન્યુ કરશે તે રાખશે તે, એનો કોઈ મતલબ જ નથી. જ્ઞાન સહાયક યોજનાનો કોઈ મતલબ નથી. અમે ભણ્યા છીએ, 11 માસના કોન્ટ્રાક્ટ ઉપર નથી ભણ્યા, કાયમી શિક્ષકની નોકરી માટે ભણ્યા છીએ, તો અમારે કાયમી શિક્ષકની નોકરી જ જોઈએ.
તો રાજકીય નેતાઓને કોન્ટ્રાક્ટ ઉપર રાખી દઈએ.
હા, એ તો ચાલે. પોતે કોન્ટ્રાક્ટ ઉપર શું કામ નથી આવતા શિક્ષણ? હું તો કહું મુખ્યમંત્રી કોન્ટ્રાક્ટ ઉપર આવે ને, શિક્ષણ મંત્રી કોન્ટ્રાક્ટ ઉપર આવે, શિક્ષણ સચિવ કોન્ટ્રાક્ટ ઉપર આવે ને, તો એમને ખબર પડે કે કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કેવી કહેવાય.
27 વર્ષથી શાસન, એટલે 27 વર્ષથી શાસન કરી રહ્યા છે અને શિક્ષણની વ્યવસ્થા તેમના જ શાસનમાં દિવસે ને દિવસે લઈને બંધ થઈ.
લથડતી જાય છે.
હા,
કેટલા વર્ષોથી ગુજરાતમાં શાસન ચાલે છે ભાજપ સરકારનું, પરંતુ દિવસે દિવસે શિક્ષણ વધવાની જગ્યાએ દિવસે દિવસે સ્કૂલો ઓપન થવી જોઈએ, ખુલવી જોઈએ, એના બદલે શિક્ષકો છે રસ્તા ઉપર આંદોલન કરે છે, સ્કૂલો બંધ થતી જાય છે, શિક્ષણ છે ગુજરાતનું શિક્ષણ કથળતું જાય છે. કેમ કે ભાજપ સરકારને શિક્ષક અને શિક્ષકોમાં બિલકુલ ઇન્ટરેસ્ટ નથી. બાળકોમાં, સ્કૂલોમાં અને શિક્ષકોમાં એમને રસ નથી. એમને પોલિટિક્સ કરવામાં, ખુરશી કરવામાં અને વોટથી મતલબ છે.
ગુજરાત વિકાસ મોડેલ છે, દેશમાં ગાથાઓ થાય છે વિકાસ મોડેલ ગુજરાતની, ને આજે શિક્ષકોને આંદોલન કરવા પડે છે, ઢસડવા પડે છે, તો આ વિકાસ મોડેલને કઈ રીતે જોઈ રહ્યા છે?
આ વિકાસ મોડેલ છે. તમે જુઓ, એકવાર ગુજરાતમાં આવીને જુઓ, તમને વિકાસ દેખાશે. છોકરીઓને રોડ પર ધસડવામાં આવે છે, આ ગુજરાતનો વિકાસ છે. છોકરીઓના કપડાં ઊંચા નીચા થાય છે, એનું અંગ દેખાય છે, એનો વિડીયો આખા ગુજરાતમાં જાહેર થાય છે. મા બાપ આ વિડીયો જોઈને રોવે છે. આ ગુજરાત વિકાસ છે. આજ ખરેખર ગુજરાતનો વિકાસ હોય ને તો આવો વિકાસ છે ને ક્યાંય ન થવો જોઈએ.
બેન, આપના ઘરેથી દબાણ કે હવે તું ના જતી, હવે તું મૂકી દે, નહીં કરું, કેમ કે ઘણા બધા વિડીયો તમારા આવતા હોય, સમાજમાંથી પણ તમને ટોણાઓ આવતા હોય કે ભાઈ આ બધું શું કામ, પોલીસ સામે તમને બાત ભીડવી પડે.
સમાજની વાત કરું તો કઈ નહીં, મેરેજ માટેના પ્રપોઝલ આવતા બંધ થઈ ગયા છે કે આ છોકરી માથા ભારે છે તો કોણ એની સાથે મેરેજ કરે? તો કાંઈ વાંધો નહીં, અમારે નોકરી જોઈએ છે, અમને નોકરી આપો અને લડતા રહેશું. સમાજને જે કહેવું એ કે, ફેમિલીને જે કહેવું એ કે, પણ અમે લડત ચાલુ રાખશું.
તો મમ્મી પપ્પાની શું ઈચ્છા છે, તું આંદોલન કર કે મૂકી દે, શું?
મમ્મી પપ્પા તો કહે છે કે લડી લેવાનું થાય છે, આંદોલન કરવાનું થાય છે જ્યાં સુધી નોકરી ના મળે, ઓબ્વિયસલી.
એટલે આપણે હક લઈને જ રહેવું છે એમ?